વડિયા પથક માંગ ધોધમાર વરસાદ, 3 કલાક માંગ 2.5 ઇંચ વરસાદ. વડિયા સુરવો ડેમના 3 દરવાજા 1.5 ફૂટ ખોલાયા. અરજણ સુખ, મોરવાડા, ખાન ખીજડીયા માંગ વરસાદ હોઈ સુરવો ડેમ માંગ પાણીની આવક થતા ડેમ દરવાજા ખોલવામાં આવ્યા. સુરવો ડેમ માંગ પાણીની આવક 2861 સામે 2861 જાવક છે. વડિયા નીચે આવતા ચારણિયા, ચારણ સમઢિયાળા જેવા ગામડાને નીચાણવાળા વિસ્તારમાં ન જવા સૂચના આપવામાં આવી. Byte Ashokbhai Parmar, dam supervisor.
આશરે 3 કલાકની અંદર 68 મીમી વરસાદ પડેલ છે વડિયા ડેમ પર અને ઉપરના ગામમાં અરજણ સુખ, ખાનખીજડિયા, મોરવાડા એમાં પણ વરસાદ પડેલ છે. એટલે 3 દરવાજા ખોલવાની ફરજ પડી છે અને એના ક્યુસેક છે 2861 ક્યુસેક પાણીની આવક જાવક છે. એટલા માટે વડિયા, સારણિયા, સારણ સમઢિયાળા, થાણા ગાલોલ તમામને એલર્ટ કરેલ છે.